અને સત્કર્મ કરવા વાળાની જ્યારે જ્યારે પૂજા થાય, એટલા માટે જ અત્યારે દુનિયાની અંદર બધા રામની પૂજા કરે છે, એટલા જ માટે અત્યારે કૃષ્ણની પૂજા કરે છે. દુઃખ ગમે એટલું સહન કર્યું હોય કૃષ્ણએ, દુઃખ ગમે એટલું સહન કર્યું હોય સીતા માતાએ, એ રાજાના કુંવરી હતા અને જંગલની અંદર ગયા, સતત ત્યાં આગળ 14 વર્ષ સુધી વનમાં રહ્યા. ફરી પછી અમને બીજી વખત ફરી પાછા વનની અંદર ત્યાં રહેવું પડ્યું, તો પણ આજે પૂજા એમની થાય છે. કોઈ શૂર્પંખાની કે મંથરાની પૂજા આજની તારીખમાં પણ કોઈ કરતું નથી. એનું કારણ જો કોઈ હોય તો સત્કાર્યની પૂજા કરવા માટેની આપણી પરંપરા, ભારતીય પરંપરા રહેલી છે. એક વખત તો એને લાગે કે ના, મેં આમ કરી નાખ્યું. એક વખત તો એવું લાગે કે ના ના, મેં ગમે એમ કરીને રામને વનમાં મૂકી દીધા. એક વખત તો એવું લાગે કે ના ના, મેં કાવા દાવા ગોઠવીને રામને રાજા બનતા અટકાવી અને એને 14 વર્ષ વનમાં મૂકવાની વ્યવસ્થા કરી. પરંતુ ક્યારેય કોઈ મંથરાની પૂજા ના કરે. પૂજા કરવાનું કામ તો સીતા માતાની કરે, સીતા માતાની પૂજા કરે બધા. એમ કે કેમ એ જંગલની અંદર ભટકતી હોય, જંગલની અંદર ફરતી હોય તો પણ એને ત્યાગ અને સમર્પણના આધાર ઉપર પરોપકારનું કામ કરવાની વ્યવસ્થા કરી. એના કારણે કરીને આ વ્યવસ્થા ઊભી થઈ. ધર્મની રક્ષા જે કરે છે, ધર્મ એની રક્ષા કરે છે. અને એટલા માટે જ આ સંસ્કૃતિ આટલા વર્ષોથી ચાલી આવી છે. આ સંસ્કૃતિ આટલા વર્ષોથી હેડી આવી છે. આપણે એમપી સાહેબે મને હમણાં વાત કરી. આવો વકીલ, આવો આવો. એમપી સાહેબે હમણાં વાત કરી પાણીની, બીજી ત્રીજી વાત સાચી છે. દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપણા વિસ્તાર માટે ખૂબ કામ કર્યું છે. જે માણસ ન હોત આ વિસ્તારની અંદર તો આપણે આ નર્મદાના પાણી સુધી ન પહોંચી શકો. એ માણસ જો આ વિસ્તારની અંદર ના હોત તો ખેડૂતોને જે 15-15 દિવસે જે વીજળી મળતી હતી એ ન મળી શકે. ત્યાં આગળ ડીપી બળી જાય તો પણ એના કોઈ ઠેકાણા નહોતા. મહિને મહિને જે વીજળીને ડીપીઓ નથી ચડતી, આ દિવસો આપણે જોયા છે. વીજળી મળે તો પણ પૂરતી ના મળે એ દિવસો જોયા છે. કાયદાનું શાસન લાવવાનું કામ પણ અહીંયા મુખ્યમંત્રી હતા ત્યારે એમણે કર્યું. અને એમનો પ્રસંગ આવ્યો તે દિવસે, આ પ્રસંગ લોકશાહીની અંદર સંસદનો જે હતો એ પ્રસંગ એમનો હતો, મોદી સાહેબનો પ્રસંગ હતો. અને એ પ્રસંગની અંદર આપણા માટે એમણે આટલું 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 કર્યું. એમણે એમપી સાહેબને ધારાસભ્ય બનાયા, એમપી બનાયા, એમણે એમને સરકારમાં મંત્રી બનાયા, મને ટિકિટ આપી, મને ધારાસભ્ય વારંવાર 5 વખત ધારાસભ્ય મને બનાવ્યો હોય, મને મંત્રી બનાવ્યો હોય, મને અલગ અલગ જગ્યામાં અનેક આવા અમારા જેવા આગેવાનોને એમણે મદદ કરીને જેથી પ્રજા કલ્યાણના કામ અમે કંઈ કરી શક્યા એ કરી શક્યા.
અને જે દિવસે એમનો પ્રસંગ આવ્યો હોય તે દિવસે તમે પાછી પાની ન કરો એ પાકો મને ભરોસો. કેમ કે કોઈએ કાંટો કાઢ્યો હોય તો પણ એનો પણ ગુણ આપણે નથી ભૂલતા. એટલા માટે કરીને તમે પૂરી મહેનત મોદી સાહેબ માટે કરી, રેખાબેન માટે કરી, એના માટે પણ તમને બધાને અભિનંદન આપું છું. તમારા બધાનો હૃદયથી આભાર પણ માનું છું. મહેનત કરતા કરતા તમે ઘણી મહેનત કરી, ખૂબ પુરુષાર્થ કર્યો, પણ છતાંય મહેનત કરતા કરતા રહી જાય, ઘણી વખત રહી જાય, બની શકે. તુલસી હા સંસાર મેં ભાત ભાત કે લોગ, સબસે હિલ મિલ ચાલીએ નદી નાવ સંજોગ. આ બધા કહે છે ને, તો દુનિયાની અંદર બધા પાંચેય આંગળીઓ હરખી ક્યાંથી હોય? ન હોય. પરંતુ છતાંય એક અફસોસ ચોક્કસ રહેશે કે જે દિવસે મોદી સાહેબને જરૂર એક સીટની હોય તે દિવસે આપણે મહેનત કરવામાં કંઈક કચાશ રહી ગઈ, એવું તો ચોક્કસ એક એક વ્યક્તિના હૃદયની અંદર પણ દુઃખ થાય. અનેક પરિવારો આની અંદર હશે કે સાંજે જમ્યા નહીં હોય, ખાધું નહીં હોય, ઘણા દિવસો બબે દિવસ સુધી ચેન નહીં પડ્યું હોય, રાત દિવસ મહેનત કરવાવાળા લોકોને પણ આ મનની અંદર થયું હશે કે મારું બધું કેમ આવું થયું, શું કામ આવું થયું, જેણે જે કર્યું એ. પરંતુ તમે બધાએ જે મહેનત કરી એના માટે તમને બધાને હૃદયથી વંદન કરું છું, બધાનો આભાર પણ માનું છું. અને મને લાગે છે કે આપણે બધાએ ભેગા મળીને આ વિકાસ યાત્રા જે ચાલે છે એની અંદર કામ કરીએ. બીજું, મનની અંદર તમે અફસોસ ન રાખતા. હું જ્યાં સુધી બેઠો છું ત્યાં સુધી આપ સૌને ભરોસો આપું છું, તમે એકલા નથી, તમારા પડખે હું બેઠો છું. અને એ રીતનો માઈક આંકલો માણસ નથી. જેટલો સમય જ્યારે જ્યારે મળ્યો છે ત્યારે પ્રજા કલ્યાણના કામ કરવાની અંદર કોઈ કચાશ નથી રાખી અને નહીં રાખું. આપ સૌ ભરોસો રાખજો કે એ બાબતમાં કોઈ કચાશ નહીં રાખું. તમારું માથું નીચું ઝૂકે એવું કોઈ કામ નહીં થવા દેવું. અને એના માટે એને સામે ચાલીને સામી સાથીએ કામ કરવા વાળો માણસ છું અને કરતો રહીશ. કોઈ એવું માને કે નાના નાનકડી કોઈ ઇલેક્શન આવે, ઇલેક્શનની અંદર કંઈ આગા પાછું કોઈ રિઝલ્ટ થયું હોય તો પ્રજા કલ્યાણના કામ માટેનો ઉત્સાહ એનો ઘટી જશે, ઘટશે નહીં. મારો હતો એનાથી ડબલ થશે, હશે એનાથી ડબલ કામ કરીશ, હશે એનાથી વધારે વ્યવસ્થા કરીશ. અને લાંબા ગાળા માટે, 1-2 વર્ષ માટે નહીં, 20-25 વર્ષ માટે વિકાસનો અહીંયા પાયો મજબૂત નાખવાની જવાબદારી મારી છે અને એ કામ હું કરીશ. હું આપ સૌને ફરી કહું છું કે 1-2 વર્ષ માટે નહીં, 20થી 25 વર્ષ માટેનો મજબૂત પાયો આ ધરતી ઉપર નાખવાનો વિકાસ માટેનું કામ આપ સૌના ભરોસે મારે કરવું છે. અને લાંબા